સુરત મહાનગરપાલિકાની હાલ તાપી નદી પર તાપી શુદ્ધિકરણ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યું છે, ત્યારે નાનપુરા સ્થિત સ્વામી વિવેકાનંદ બ્રિજ નજીક ચાલીસ ફૂટ ઊંડા ટાંકામાં પડી જતા એક મજૂરનું મોત નીપજ્યું હતું, જેને લઈને કોન્ટ્રાક્ટરની બેદરકારીના આક્ષેપો કરી સમાજના પ્રમુખ સહિતના વિરોધ કરી ન્યાયની માંગ કરી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા હાલ તાપી શુદ્ધિકરણ પ્રોજેક્ટ પર કામ કરવામાં આવી રહ્યું છે, ત્યારે સુરત મહાનગરપાલિકાના નાનપુરા ખાતે આવેલ સ્વામી વિવેકાનંદ બ્રિજ નજીક તાપી શુદ્ધિકરણ સાઇટ પાસે ચાલીસ ફૂટ ઊંડા ટાંકામાં પ્લાસ્ટરનું કામ ચાલતું હતું. તે સમયે મંથન નામના કારીગરનું પડી જતા મોત નીપજ્યું હતું. તો સાઇટના કોન્ટ્રાક્ટર મહેન્દ્રભાઈ દ્વારા કારીગરોને સેફ્ટી બેલ્ટ કે કાંઈ પણ ન અપાયું હોય, જેના કારણે કારીગરનું મોત નીપજ્યું હોવાનો આક્ષેપ સાથે સમાજના પ્રમુખ હિતેશભાઈ દ્વારા ન્યાયની માંગ કરાઈ છે.
મારું નામ હિતેશ શંકરભાઈ મુંડવાડા.
શું ઘટના બની હતી?
ઘટના તો સવારે સાડા પાંચ છ વાગ્યાની આસપાસ અમારા ગ્રુપ થકી મેસેજ મળ્યો કે એક ભાઈ મજૂરનું કંઈક પાણીના ટાંકામાં પડવાથી મોત થયું છે. તો સમાજસેવક તરીકે અહીંયા સુરત આપણે જે મકાઈપુલના બ્રિજને કોર્નરમાં છે ને મોટો પાણીનો ડ્રેનેજનું કામ ચાલે છે, તેમાં અંદર એ ભાઈ ચાલીસ કે પચાસ ફૂટનો જે અંદર કૂવો છે એમાં પડીને મરી ગયો. હવે નાઇટ ડ્યુટીમાં કંઈક કોન્ટ્રાક્ટરો અને એ લોકો કામ કરાવતા હતા તો કંઈક સેફ્ટીના સાધનો પણ પૂરા પાડ્યા નથી. અને મજૂરો આશરે અંદાજે અમને વાત જાણવા મળે છે ત્રણ મજૂરો હતા, પણ એમાંથી બે જણને કંઈક કોન્ટ્રાક્ટરો કે એમના માણસો કંઈક ભગાવી દીધા એવી કોઈ વાત મળી છે.
કેટલા મજૂરો કામ કરતા હતા? અને આ મરનાર કેવી રીતે નીચે પડી ગયો?
મરનાર કંઈક ચંદ્રપ્લાસ્ટરનું કામ જ કરતા હતા નાઇટ ડ્યુટીમાં. રાતના કંઈક દોઢ બે વાગ્યાનો બનાવ છે. એટલે આજુબાજુમાં તમે જોઈ શકો છો કે ત્યાં જ્યાં સ્થળ પર કંઈક ચાર કે પાંચ ડ્રેનેજના કૂવા છે, કાળા હોલ છે, તો હોલમાં કોઈ પણ પ્રકારની આ લોકો સેફ્ટી નથી પૂરી પાડી કે હોલને ઉપરથી કંઈ પણ પ્રકારનું પૂરણ પણ નહોતું કર્યું, એટલે ડાયરેક્ટ હોલ ખુલ્લા જ હતા. એટલે આ ભાઈ કામ કરતાં કરતાં નાઇટ ડ્યુટીમાં વગર સેફ્ટીથી અંદર પડે પડી ગયો છે અંદર અને મરી ગયો છે.
સુરતમાં હાલ તો મહાનગરપાલિકાની તાપી શુદ્ધિકરણ સાઇટ પર એક મજૂરનું મોત નીપજતા પોલીસ સાથે મનપાના અધિકારીઓ પણ દોડી ગયા હતા અને પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. સેટા સાથે અઝહર કુરેશી.